વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ ભવન ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં હરની બોટકાંડ દુર્ઘટનાના પીડિતોને ન્યાય મળે તેમજ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કોંગ્રેસ કાર્યાલય ખાતે હોબાળો મચાવ્યો હતો, જેને લઈને કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ ભવન ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે હરની બોટકાંડ દુર્ઘટનામાં પીડિત પરિવારને ન્યાય મળે તેમજ ગત દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના લોકોએ કોંગ્રેસ કાર્યાલય પર આવી અને હોબાળો કર્યો હતો, જેને લઈ કોંગ્રેસ પાર્ટી દ્વારા કમિશનરને રજૂઆત કરીને માંગણી કરીને જણાવ્યું હતું કે તમામ લોકો પર કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી છે. હરની બોટકાંડને સમગ્ર Gujarat માં કાળો દિવસ ગણવામાં આવે છે. ગત રોજ પણ હાઈકોર્ટમાં પણ જે રિપોર્ટ સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો તેને રદ કરી નવી તપાસ કરવામાં આવે તેવું હાઈકોર્ટે જણાવ્યું હતું. ત્યારે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ ભવન ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે હરની બોટકાંડમાં તમામ પીડિત પરિવારને ન્યાય મળે, સાથે સંસદ ભવનમાં રાહુલ ગાંધીએ હિન્દુ સમાજની લાગણી દુભાઈ હતી, જેને લઈ સમગ્ર Gujarat ભરમાં ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તેમાં વડોદરા મહાનગર ભાજપના યુવા મોરચાની ટીમ દ્વારા પણ કોંગ્રેસ કાર્યાલય ખાતે ધસી આવીને વિરોધ નોંધાવાયો હતો, જેથી કોંગ્રેસ પક્ષ દ્વારા આજે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી કે આ તમામ બાબતે પોલીસ કાર્યવાહી કરે અને દોષિતોની સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી.
પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે અને Vadodara ના કોંગ્રેસ કાર્યાલય પર બીજેપીના કેટલાક નેતાઓ દ્વારા જે ત્યાં ગુંડાગીર્દી અને પથ્થરમારો કરવાનો પ્રયાસ કરવાના હેતુથી આવ્યા હોય એવું અમને લાગે છે, ત્યારે આ સંદર્ભમાં ફરિયાદ નોંધાવી નથી. આ હરણી બોટકાંડના પીડિત પરિવાર જે છે એમને 1900એ અહીંયા રજૂઆત લેખિતમાં આપી છે કે કોર્પોરેશનમાં કોટિયા પ્રોજેક્ટ દ્વારા બનાવટી દસ્તાવેજો અને એમાં કોર્પોરેશનના અધિકારીઓ પણ સામેલ છે. જે તે સમયના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની સહી છે, જે તે સમયે મેયર હતા, જે અધિકારીઓ હતા, આ બધા એમાં ઇન્વોલ્વ છે. તો એ બધાની સામે પોલીસ ફરિયાદ કેમ નથી થઈ એ બાબત અમે પોલીસ કમિશનર સાહેબને પૂછવા આવ્યા છે. અને કોંગ્રેસ કાર્યાલય પર જે બીજેપીના નેતાઓ આવીને સૂત્રોચ્ચાર કરવાનો પ્રયત્ન કર્યો અને કોંગ્રેસ કાર્યાલય બંધ હતું, અમે લોકો ત્યાં હાજર હતા નહીં, અમારી ગેરહાજરીમાં ત્યાં અડધો પોણો કલાક બેસી રહ્યા, ત્યારે પોલીસને કોઈ બીજેપીનો નેતા દેખાયો નહીં. એમની સામે આજે 48 કલાક થઈ ગયા, એક પણ પોલીસ કેસ કે ફરિયાદ કરવામાં આવી નથી. કોંગ્રેસ પાર્ટી કોઈ આંદોલન કરે કે ના કરે તોય પોલીસ રાત્રે ઘરે આવી જાય, તોય અમારી ધરપકડ થઈ જાય. અને ભાજપના નેતાઓ ટીવી Media માં દેખાય છે અને આપણી સમક્ષ જોઈન્ટ સીપી સાહેબ ત્યાં કોંગ્રેસ ઓફિસ આવ્યા હતા. અમે એમને ફરિયાદ કરેલી છે કે તમે જાતે ગુનો નોંધો, તે છતાં ગુનો લેવામાં આવ્યો નથી, એફઆઈઆર કરવામાં આવી નથી. એટલે ભાજપ માટે ભાજપના નેતાઓને છાવરવાના અને કોંગ્રેસના નેતાઓ પર કેસ કરવાના, એમને જેલમાં નાખવાના, આ બેવડી નીતિનો અમને વિરોધ છે. માટે પોલીસ કમિશનર સાહેબને મળવા આવ્યા છે.
એટલે હાઈકોર્ટે રાજ્ય સરકારના આપેલો રિપોર્ટ વખોડી કાઢ્યો અને એને એક્સેપ્ટ નહીં કર્યો અને એવી ટિપ્પણી બી કરી કે કોઈક ભીનું સંકેલવાનો પ્રયત્ન થતા હોય એ રીતનો ગોળ ગોળ રિપોર્ટ છે.
તો અમે ચોક્કસપણે કાલે બી કહ્યું હતું, આજે બી કહીએ છીએ કે જવાબદાર જે રિપોર્ટ આપવાવાળી કમિટી છે એની બી તટસ્થ તપાસ થવી જોઈએ. તો એમાં કઈ કડીઓના લીધે કોણે બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે એ સાચે બહાર આવશે. જે જવાબદાર અધિકારીઓ છે એમને બચાવવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે એની પાછળ ડેફિનેટલી એ અધિકારીઓ પકડાય તો પાછળ કયા મોટા નેતાઓના દબાણ વશે એ લોકોએ આ કર્યું છે એ બી બહાર આવે. તો આખું જ ભીનું સંકેલવાની જ્યારે વાત થતી હોય ત્યારે અમે આ આખા કૃત્ય, સરકારના કૃત્યને વખોડી કાઢીએ છીએ. જવાબદાર અધિકારીઓ પર કાનૂની પ્રક્રિયા પ્રમાણે કાયદેસર કાર્યવાહી થાય, તટસ્થ તપાસ થાય અને આના મૂળ સુધી શોધવામાં આવે તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના મોટા માથાઓના નામ આ પ્રોજેક્ટમાં ખુલશે.
કારણ કે કોંગ્રેસ પાર્ટીના કાર્યાલય પર ભાજપના કાર્યાલય પર જવાનો પરમિશન પણ નહીં મળે કે અમને જવા પણ નહીં દેવામાં આવે.
અમે બે વાતો લઈને આવ્યા છીએ. એક,
અમને વિરોધ કરવાની પરવાનગી નથી.
લોકસભાની અંદર જે રીતે ભાષણ થયું એની અંદર કોઈ જગ્યા પણ એક વર્ડ એવો નથી જ્યાં હિન્દુઓનું અને કોઈ પણ વસ્તુનું અપમાન હોય.
પોલીસ આગળ ભાજપ જ્યારે જ્યારે ગભરાય ત્યારે પોલીસ આગળ કરી દે છે. પોલીસ જો નિષ્પક્ષ હોય, Vadodara શહેરની પોલીસ, તો ભાજપના જે નેતાઓ કોંગ્રેસ કાર્યાલય પર આવ્યા હતા એમની સામે પોલીસ કેસ થવા જોઈએ, ફરિયાદ થવી જોઈએ.
સીધી સાદી વાત હતી કે ભાઈ, આ 2 કરોડ યુવાનોનું શું, આ નેટની પરીક્ષાઓની અંદર વારંવાર પેપર ફૂટી જાય છે એનું શું, તમે ધર્મનું નામ લઈને રાજકારણ રમો છો પણ સાચો ધર્મ શું છે એ બતાવવાની કોશિશ કરી છે.
એ પણ પથ્થરમારો કરવા માટે જ આવ્યા હતા, કયા લોકોને ઈજા પહોંચાડવા, હિંસા કરવા માટે જ આવ્યા હતા. તમામ જેની આગેવાનીમાં એ ટોળું ત્યાં આવ્યું, એ તમામની ઉપર પોલીસ કેસ થવો જોઈએ, એ અમારી માંગણી છે. અને હરની બોટકાંડમાં પણ હજુ ફરિયાદ લીધી નથી, કોંગ્રેસની તો ફરિયાદ લેતા નથી.
હિન્દુ ધર્મ એટલે લોકોને વેદના સમજનારો ધર્મ છે, સત્ય અને અહિંસા પર ચાલનારો ધર્મ છે.
તો આજે તો પોલીસે પોલીસ સાથે કહ્યું ચોખવટ કરવી પડશે કે શું એટલે અમારે લોકશાહી, અમારે ન્યાયની આસ્થા નહીં રાખવાની?
એ વાતને વળગીને શંકર ભગવાનની પ્રતિમા, ગુરુ નાનકની પ્રતિમા બતાડીને આ જે દેશમાં ચાલી રહ્યું છે એનો ચિતાર આપ્યું છે.
તો લોકશાહી છે કે નહીં, કે ડિક્ટેટરશીપ છે, તાનાશાહી છે કે અમે ભાજપની સામે અમે બોલી પણ ના શકીએ અને પોલીસ અમને પકડી લે અને ભાજપ વાળા અમારા કાર્યાલય પર આવીને અહીંયા એની ગુંડાગીર્દી કરવાનો પ્રયત્ન કરે.
એની સામે જુદી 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 વાર્તાઓ લઈ અને લોકોને ઉશ્કેરવાની બાબત અને સાથે સાથે અમારા કોંગ્રેસ પાર્ટીના જે અમદાવાદ છે જીપીસીસી અને અહીંયા લોકોને મોકલીને શું બતાડવા માંગો છો?
એટલે હજુ સુધી પોલીસ કેસ થયો નથી. આ બાબતે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે. જો અમને સંતોષકારક જવાબ નહીં મળે અને આ કાર્યવાહી નહીં થાય તો આ બાબતે કોંગ્રેસ પાર્ટી ગાંધીજીના માર્ગે આંદોલન કરશે, એની સંપૂર્ણ જવાબદારી Vadodara શહેરની પોલીસની રહેશે.
અરે, સાચા દિશામાં કામ કરવું હોય તો વાયદા જેટલા કર્યા છે, 2 કરોડ યુવાનોને નોકરી, નીટની પરીક્ષાની વાત હોય, મહિલાઓની સુરક્ષાની વાત હોય, એ વાત કરો ને. એની જગ્યાએ લોકોનું ધ્યાન ભટકાવવાની કોશિશ કરો. અરે, ભેગા મળીને દેશની પ્રગતિ કરો, લડાઈમાં કશું રાખ્યું નથી. એ ગાંધીજીનો સિદ્ધાંત હતો.